નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજનો દિવસ ગુજરાતના કાયદા જગત માટે ઐતિહાસિક બની રહેશે તેમ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના કાયદા વિભાગ અને ગુજરાત બાર કાઉન્સિલના સંયુક્ત ઉપક્રમે ગાંધીનગર ખાતે આયોજિત કાર્યક્રમમાં આજે રાજ્યના 1500થી વધુ એડવોકેટ્સને નોટરી તરીકેની નિમણૂકના પ્રમાણપત્રો એનાયત કર્યા હતા. આ પ્રથમવાર છે જ્યારે ગુજરાતમાં એકસાથે આટલી મોટી સંખ્યામાં એડવોકેટ્સને નોકરી તરીકેની જવાબદારી સોંપવામાં આવી હોય. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે કાયદાકીય પ્રક્રિયાઓમાં વિશ્વાસ, સુરક્ષા અને પ્રામાણિકતા સ્થાપિત કરવામાં નોટરીની ભૂમિકા અત્યંત નિર્ણાયક છે. મુખ્યમંત્રીએ નોટરી તરીકે પ્રમાણપત્ર મેળવનાર સૌને ભાવિ કારકિર્દી માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે આપ સૌ દેશની અને કાયદાની સેવામાં અવિરત કાર્યરત રહેશો તેવો મને વિશ્વાસ છે. આ પ્રસંગે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, ખ્યાતનામ વકીલો, બાર કાઉન્સિલના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં વકીલો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.